ગીર સોમનાથના સુત્રાપાડાના પ્રસિદ્ધ પ્રાચીન તીર્થમાં શ્રાવણી પર્વ બળેવની ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી ભવ્ય ઉજવણી કરાઈ. 90 વર્ષ બાદ પવિત્ર શ્રાવણ માસનો સોમવાર, રક્ષાબંધન અને પૂનમનો અદ્ભુત સંયોગ આવ્યો છે, ત્યારે યાત્રાધામમાં બહોળી સંખ્યામાં ભૂદેવોએ જનોઈ બદલી હતી. શ્રવણ નક્ષત્રના શુભ મુહૂર્તમાં બળેવ પ્રસંગે જનોઈ બદલવામાં આવી. જનોઈ બદલ્યા બાદ રક્ષાબંધન પર્વ ઉજવાશે. પ્રાચીન તીર્થ આજે મોક્ષ પીપળા સાનિધ્યમાં પ્રાચીન તીર્થના ભૂદેવો દ્વારા સમૂહ જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજાયો. જનોઈને શાસ્ત્રમાં યજ્ઞોપવિત કહેવામાં આવે છે, જે અતિ પવિત્ર ગણવામાં આવે છે. વિધિવત રીતે જનોઈ ધારણ કરવાથી વ્યક્તિ નિરોગી રહે છે અને ઉત્સર્જન તંત્રના રોગો થતા નથી. મુંબઈના લાભુ દાદા જાની અને તારક મહેતાના ઉલ્ટા ચશ્માના હાસ્ય કલાકાર બકો એટલે કે કાંતિભાઈ જોશી વિધિવત પ્રાચીન ભૂદેવો સાથે જનોઈ બદલી હતી.
આજે શ્રાવણ મહિનો ચાલી રહ્યો હોય અને બધા ભૂદેવો સાથે મને પહેલી વાત કે જન્મ બદલાવાનો મોકો મળ્યો દીપકભાઈથી લઈને બધા બ્રાહ્મણો સાથે. અને બીજું, આજે પ્રાચીનો પીપળો, હું તો જન્મો એની પહેલાંથી અમે સાંભળેલું છે કે આ પ્રાચીના પીપળે આપણા પિતૃદેવને જો મોક્ષ દેવો હોય, ખાલી એક લોટો પાણી ચડાવો તો એ એનો મોક્ષ મળી જાય. અને ખાસ કરીને મારા ફેમિલીને, મારા તારક મહેતાની ટીમને, આ બધા ભૂદેવોની સાથે હું જે આયા મને લાભ મળ્યો શ્રાવણ મહિનામાં.
આજે સમસ્ત બ્રહ્મ સમાજ પ્રાચીની અંદર સર્વ જનોઈધારી બંધુએ આજે નૂતન યજ્ઞોપવિત ધારણ કરી છે અને તેના નિમિત્તનો પૂજાનો કાર્યક્રમ મોક્ષ પીપળા નીચે સરસ્વતી નદીના કિનારે રાખેલો હતો અને સર્વ ભૂદેવ ભાઈઓએ આજે આ નવી અમારું જે આ દિવાળી જેવું પર્વ કહેવાય અને રક્ષાબંધનનો દિવસ છે, તહેવાર છે, અને આ દિવસે બધા ભૂદેવો પોતપોતાની પૂજા વિધિ પ્રમાણે અને સર્વએ આ નવી નૂતન યજ્ઞોપવિત ધારણ.